નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના Havaman samachar. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના Havaman samachar Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો ફરી એક વખત ગુજરાત થઈ જાય સાવધાન. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જેવી પરિસ્થિતિ જોવા મળી છે. હજુ પણ ચોવીસ રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાત જેવા કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તેની વિશે વાત કરીએ તો પંદર ઓગસ્ટથી ગુજરાતમાં સારા વરસાદની સંભાવનાઓ છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ મજબૂત અને સક્રિય થઈ છે. એસ્ટોફોર્મેસ વેવ મજબૂત થતાં ભારે સિસ્ટમ બની છે, જેના કારણે દેશમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આગામી ચૌદ તારીખ સુધીમાં સારા વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો હાલ ગુજરાત પર કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય મોડમાં નથી, પરંતુ ભેજના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ઝાપટા પડી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લાઓમાં ઝાપટા જોવા મળી રહ્યા છે, પરંતુ મિત્રો હવે આ ઝાપટાની સંખ્યા વધવાની છે અને વિસ્તારોમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક આગાહી કરી છે જે મુજબ મિત્રો જાણીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ નહિવત જણાય છે. સમગ્ર ગુજરાતમાં પાંચ દિવસ હળવા વરસાદની શક્યતાઓ છે. ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યાર સુધી ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો છે. અત્યાર સુધી અત્યાર સુધી રાજ્યમાં મીમી વરસાદ પડી ચૂક્યો છે. રાજ્યમાં સામાન્ય વરસાદ કરતાં પંદર ટકા વધુ વરસાદ ખાબક્યો છે. તેમજ વધુમાં જાણીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં ફરી એક વખત મેઘરાજાએ પધરામણી કરી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. શહેરના એસજી હાઈવે, સરખેજ, પ્રહલાદનગર, ઇસ્કોન, બોપલ સહિતના વિસ્તારોમાં મેઘરાજા વરસ્યા છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક જોવા મળી છે. રાજ્યમાં આ વર્ષે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડ્યો છે, પરંતુ હજુ અમદાવાદ, રાજકોટ જેવા શહેરોમાં નામ પૂરતો જ વરસાદ નોંધાયો છે.